લખપત તાલુકાના દયાપર ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિર ખાતે ગઈકાલે તુલસી વિવાહનો પ્રસંગ ભારે ધામધૂમ અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સાક્ષી બન્યા હતા અને ભગવાનના શુભાશીષ મેળવવામાં આવ્યા હતા. હવે જોઈએ દયાપર AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપર સ્વામિનારાયણ મંદિરમાં ધામધૂમથી તુલસી વિવાહનો પ્રસંગ ભારે ઉમંગભેર ઉજવવામાં આવ્યો હતો. સવારે સૌપ્રથમ ગણેશ સ્થાપના, મંડપારોહણ, ગ્રહ શાંતિ, હસ્તમેળાપ તેમજ સાંજે વાતે ગાતે ગામની મુખ્ય બજારમાંથી લાલજી મહારાજનું ફુલેકું કાઢવામાં આવ્યું હતું તેમજ લગ્નવિધિ કરાવવામાં આવી હતી. લાલજી મહારાજના મુખ્ય યજમાન મયુરભાઈ લાભશંકર ગોર પરિવાર રહ્યા હતા તેમજ તુલસી માતાના મુખ્ય યજમાન જીનેશભાઈ મોહનભાઈ સોની પરિવાર રહ્યા હતા. તેમજ સ્વામિનારાયણ મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દયાપર સત્સંગ સમાજના પ્રમુખ હસમુખ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, બાબુભાઈ ચવાણ, ધનજીભાઈ પોકાર, પૂજારી રમેશભાઈ સાંખલા તેમજ મંદિરના સાંખ્યા યોગી બહેનો ફયો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાંતાભાઈ હંસાભાઈ તેમજ કર્મયોગી બહેન પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. નારાયણ દેવ યુવતી મંડળ, યુવક મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. આશીષ સાંખલા, હિરેન ઘોઘારી, રાહુલ ઠાકરાણી, કિશન સાંખલા સહિતના લોકોએ ખૂબ સેવા આપી હતી.